મેં જે આ ટીનના ડબ્બાની જે વાત કરી, જો આવો ટીનનો ડબ્બો જેમાં ઢોકળા કે આપણે ભાત કે કંઈ પણ બનાવી શકીએ, તમે એવું કુકર મોટું ઊંચાઈવાળું ન માનતા. અને અત્યારે આપ જુઓ, આવું ફિનિશિંગ અમારે જોઈએ, તમે ખોખામાં જો આવું બનાવી શકો, બનાવીને શીખડાવત, બરાબર? તો આવું મારે ફિનિશિંગ જોઈ છે ડબ્બામાં. હવે અમે તમને બધાને કાતર આપી છે, કટર આપી છે, હાથમાં લાગી ન જાય એ જોજો, અને ફેવિકોલ આપશું.
જે આ ભાઈઓ દ્વારા એમડી વિજ્ઞાન કેન્દ્ર દ્વારા જે આપણે આ સોલાર વિશેની માહિતી મળી એ આપણે લગભગ બહુ ઉપયોગી નીવડી છે, કારણ કે આ મહિલાઓ માટે બહુ સારું કામ કહેવાય.
આવી ગયા ને બધે?
અને આ જે સમજાવી પ્રોસેસ અને આપણે બનાવી એનો આપણે સારી રીતે ઉપયોગ કરવાનો છે. અને આપણે ભાઈઓને કહી કે આવા આવા વધારે સારા સારા તમે તાલીમ કેન્દ્રનું જે જ્ઞાન હોય એ અમારી બહેનોને પૂછશો અને સારું સારું જાણવા મળે, કારણ કે અમારી ગામડાની બહેનો અમે બહુ સંપર્ક ન હોય અમારે બીજા માધ્યમ દ્વારા, તો તમે સારી રીતે આ સમજાવો અને અમારા ગામડામાં આવી રીતના સારા કાર્યક્રમો લઈને આવો. આભાર.